પંદરમી બારી રે ભાઈ, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
એ ઉપર મેલે પંદરમી બારી રે ભાઈ, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
આમાં ઓહમ સોહમ ના બે કાંટા,
આમાયો હમ તો હમ ના બેકાતા,
ફરે એકવીસ હજાર છસો આટાર ભાઈ, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
એ ભોલે એકવીસ હજાર છસો આટાર ભાઈ, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
તન કહેતા આપણું શરીર ભગવાને બહુ ઘડિયાળ સારી બનાવીને દીધી છે, પણ ઉપર પંદરમી બારી મૂકી છે. પાંચ કર્મ ઇન્દ્રિયો અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો અને ચાર અંતસ્કરણ, મન બુદ્ધિને ચિત્તને અહંકાર, હાથ પગને દેહ, મન જેમ કે એમ કર્મ કરે જાય છે. પણ જ્ઞાન ઇન્દ્રિયો તો આ ધડ ઉપર જે શીશ રહ્યું ને એની અંદર છે. બાવન અક્ષરનો જે નાદ થઈ રહ્યો છે, કક્કાના છત્રીસ અક્ષરને બીજા વ્યંજન કરીને આ બધા બાવન ની અંદર બોલી રહ્યા છે. આ શબ્દ કેવો આવ્યો, લેવા જેવો છે કે નથી લેવા જેવો, આ કાન ઇન્દ્રિયને ખબર પડે છે. આંખ ઇન્દ્રિયને ખબર કેવી પડે છે કે સારું છે કે નથી સારું, આ બધી એને ખબર પડે છે. તવચા જીભ સ્વાદ કેવો લેવો કેવો ન લેવો, અખાજ ખાવો ન ખાવો, આ જીભને ખબર પડે છે. દુર્ગંધ સારી છે કે નથી સારી, સારું, આ બધું ભગવાને આ જ્ઞાન ઇન્દ્રિયો આ ધડ ઉપર મસ્તક એની અંદર છે. એટલે પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, ચાર અંતસ્કરણ અને પંદરમું ગુરુનું વચન છે. જેમ ગુરુ મહારાજ કહે ને એમ વર્તમાન કરો તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય, આવું સંતો કહે છે. આમાં ઓહમ ને સોહમના બે કાંટા છે. સુવાસો આવે છે ને સુવાસો જાય છે. ચોવીસ કલાકની અંદર એકવીસ હજાર ને છસો આપણે સુવાસા લઈ રહ્યા છીએ. આને એક દી કાળ થઈ જવાનો છે. એટલે વીજળીનો ચમકારો છે આ દેહ રીપી. આ મોતી પોરવું હોય ને તો પોરવી લેજો, ને કે ચારે અંધારા થઈ જાય છે, એની કશું ખબર નથી. આમાં મનરૂપી મોગરો મુકાયો,
આમાં મન રૂપી મોગરો મુકાયો,
આમાં મનરૂપી મોગરો મુકાયો,
હે આમાં મન રૂપી મોગરો મુકાયો.
સતસંગનો તે રંગ ચડાવો રે ભાઈ, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
એ સતસંગ નો તે રંગ ચડાવો રે ભાઈ, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
ફેશન જે કરતા હોય એટલે ઘડિયાળનું મોડલ મોટું હોય, પણ માલકોર એવડું મોટું મશીન હોતું નથી. એમાં આપણો દેહ ભલે આવડો મોટો રહ્યો, પણ મન તો સૂક્ષ્મ રૂપી નાનું હોય. પણ જ્યારે જીવાત્મા સદગુરુના ચરણે જાય ત્યારે કહેશે કે ચોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, માંસ ન ખવાય, પોતાની અસ્તરી અસ્તરી બીજી મા બોનને દીકરી સમાન, બેનું માટે ભાઈ બાપને દીકરા સમાન. આ વચન રૂપી અસોડો મુકાયો અને ત્રણ ગુણના તેલ પુરાયા. ત્રણ ગુણ એટલે રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. જેમ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે, એમાં આપણા દેહની અંદર આ ત્રણ ગુણ એક ધારા ફર્યા જ કરે છે. ક્યારેક આપણને કાળ ક્રોધ ઊભો થાય, ક્યારેક આપણે મોહમાયાને વૈભવ રચવામાં આપણો ભાવ પ્રગટ થાય, અને ક્યારેક આપણે આવા સત્સંગમાં રહેવી. પણ ગંગા સતી કહે છે કે રજોગુણ તમોગુણનો આહાર ન કરવો, આની સપને કરવીની આશ. કાયમ સત્વગુણનો આહાર કરો તો બે અવગુણનો નાશ થઈ જાય. પણ સત્વગુણની અંદર ભેદ પીડ્યો છે મોટો, એક શુદ્ધ છે અને બીજો મલિનતા વાળો છે. જ્યાં મલિનતા કઈ છે કે હું તો બધું સમજું છું ને, ક્રોધી કદાચ સુધરી જાય, માયાવી સુધરી જાય, પણ આ સત્વ ગુણ વાળો રહ્યો ને એ કારમુખ સુધરતો નથી. હું તો કે વાર તહેવાર રહું છું, દશામાના વ્રત કરું છું, તીર્થ કરવા જાઉં છું અને ભજન કીર્તન કરું છું, ભગવાનની પૂજા કરું છું, આ મલિનતા પડે છે. ગીતા પઢે સબ ગીતા ઉલટ સમજે નહીં કોઈ, એકદાન જો ઉલટ સમજી જાય તો એના જન્મ અને મરણ મટી જાય. જગતની અંદર બધા રામ રામ કહી રહ્યા છે, બહોત નામ હે સંસારમાં, અહીંયા કણે મુક્તિ મળતી નથી. આદિ નામ તો ગુપ્ત હે અને કોક કોક વિરલા બુજે છે. રામ રામ તો સૌ કહે પણ દશરથ કહે નહીં કોઈ. એકદાન જો દશરથ કહે ને તો એના જન્મ ને મરણ મટી જાય. પણ એ જ્યાં દશરથ એ સદગુરુના ચરણે જઈને જાણવું પડે. તેમાં કહે છે કે આમાં મનરૂપી મોગરો મુકાયો અને સત્સંગનો રંગ ચડાવી દો. નકર કોક દારૂડિયા હારે જો આપણો સંગ થઈ જાય છે તો દારૂડિયાનો રંગ લાગી જાય છે. સોંટા હારે સંગ થાય છે તો સોંટાનો રંગ લાગી જાય છે. એટલે આને સત્સંગનો રંગ ચડાવો એટલે બીજો રંગ તમારે સડશે જ નહીં. પછી આમાં વચન રૂપી અસોડો મુકાયો, ત્રણ ગુણના તેલ પુરાયા.
આ ત્રણ ગુણ, પાંચ તત્વ જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વી ને આકાશ, અને આ ત્રણ ગુણ. કૃષ્ણ ભગવાન કહે છે આ બધો આઠનો ઠાઠ છે, આ અષ્ટ પ્રકૃતિ માયા છે. ગીતાજીની અંદર કૃષ્ણ ભગવાન આપણને આવું ચોખ્ખું કહે છે, આને તું બરોબર જાણી લે, અષ્ટ પ્રકૃતિની આ માયા છે. આને જ્ઞાનના તે ગજવામાં રાખો,
અને જ્ઞાનના તે ગજવામાં રાખો,
આને જ્ઞાનના તે ગજવામાં રાખો,
અને જ્ઞાનના તે ગજવામાં રાખો.
નુરત સુર દોરી ગળામાં નાખો રે ભાઈ. ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
હે નુરત સુરત દોરી ગળામાં નાખો રે ભાઈ, હાય રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
સંતોના અનુભવ વાણી, જીવાત્માને ઉદ્ધાર કરવા વાળી સંતોની વાણી છે. આવા શબ્દ કંઈક કંઈક કે જ્ઞાનના ગજવામાં રાખો, એટલે આપણા રુદિયાની અંદર સંતોના શબ્દો રાખવાના કહે છે. ભજન સાંભળવા જાવી કે ગાવા જાવી, આ શરીરનો ખુવાર મળે, આખી રાતના ઉજાગરા કરવી, ખોટી પો થાય, ખર્ચ થાય, શેઠે જાવી તો ભાડા થાય, આમાં કશું લાભ નથી. આવડો ભૌતિક લાભ કશું નથી, પણ આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય, ભગવાનના પરમપદને પામી જાય. આ જીવાત્માને પછી ચોરાશી ફરવાનું ન રહે, એટલો ફાયદો છે મોટામાં મોટો. તેમાં કહે છે જ્ઞાનના ગજવામાં રાખો અને નુરત અને સુરત બે દોરી ગળાની અંદર નાખો. નુરતે નિરખો તો સારું નિરખો, સુરત એટલે કાનથી સાંભળો તો સારું સાંભળો. આવું કહે છે પીઠાદાસ.
શું સુર બોલે આઈ
આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
હે આમાં દ્વાદશ અંગોલી મૂકી ઊંચી,
મારા સદગુરુના હાથ છે ઊંચી રે ભાઈ. રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
હે મારા સતગુરુને હાથ છે કુંજી રવાય, હાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
દ્વાદશ અંગુલી મૂકી છે ઊંચી, સદગુરુના હાથ કૂંચી છે. ચિત્રકોટકા ઘાટ પર ભાઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ગહે કે જ્યાં તિલક કરે ત્યાં રઘુવીરનો વાસ છે. પણ આ ત્રિકોટી મહેલના તાળા વાસ્યા છે. જીવ તો જગતની અંદર જેમ જેમ છૂટવાના ઉધમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે. આપ વડે કોઈ દી છૂટાતું નથી અને છોડાવે સદગુરુ રાય. આપણને કોઈક અવળા હાથે થાંભલીએ બાંધી દે, પછી આપણા હાથથી આપણે છૂટા છૂટાતું નથી. એને કોઈક છોડવા વાળો હોવો જોઈએ. એમાં ત્રિકોટી મહેલના તાળા વાસ્યા છે. એ સદગુરુની કૂંચી સિવાય આ તાળા ખોલતા નથી અને બ્રહ્મ એટલે ભગવાનના દર્શન થતા નથી. ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા.
પીઠાને પરખોળેથી આવી જવાય. આય રેવાય ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
પિતાને પરખ મળી છે જાય રે વાય, આય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની જાય.
આવા મને સમર્થ ભગવાન જેવા ગુરુ મળ્યા છે તે મને પારખ મળી ગઈ. સદગુરુ મહારાજના ચરણે જાવ ને ત્યારે તમને પારખ જ આપે છે. ચમ ઓલા હીરાના પરખો હોય એને ખબર પડે કે આ કેટલા મૂલનો આ હીરો છે, સાચો છે ખોટો છે, એવું પારખ આવી જાય. અને હોનીને ખબર પડે કે કેટલા ઓલું હોનું છે. એમ આપણે ભગવાનને પારખવાનું પદ સદગુરુ મહારાજ આપણને આપે છે. એટલે કે ગુરુ ભગવાન મળ્યા છે મને ઘડિયાળા પીઠાને પરખ એથી આવી જાય. આવો માનવ તન મળ્યો છે મોંઘા મૂલનો રલો,
માનવ તન મળ્યું છે મોંઘા મોલ નો રે લોલ.
માનવ તન મળ્યો છે મોંઘા મૂલનો રલો.
માનવ તન મળ્યું છે મોંઘા મોલ નો રે લોલ.
એક દિવસ રાખમાં રોળાય જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલો.
ઓલો માનવ તન મળ્યું છે મોંઘા મોલ નો રે લોલ.
ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લોલ.
એ ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લો?
મરતા પેલા ગોતી લો મુકામ જો, મરતા પેલા ગોતી લો મુકામ જો. માનવ તન મળ્યું છે મોઘા મૂલનું રલોલ. આવો માનવ તન મળ્યું છે મોઘા મૂલનું રલોલ. આ માનવનો દેહ બહુ મોંઘા મૂલનો મળ્યો છે. એક દી રાખમાં રોળાઈ જવાનો છે. કોક કે કે તમે એક વાલ કાઢીને કે કિડની કાઢીને અમને આપો કે આંખ આપો, લાખ રૂપિયા કે એવી તો આપણે દેતા નથી. આ ચેટલી કિંમતનો ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો છે, પણ આ એક દી રાખમાં રોળાઈ જવાનો છે. બીજી કડીની અંદર શું કહે છે? ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લો,
ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લોલ?
ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લો.
એ ક્યાંથી આયા ને તમે ક્યાં જશો રે લોલ?
મરતા પેલા ગોતી લો મુકામ જો, મરતા પેલા ગોતી લો મુકામ જો. માનવ તને મળ્યું છે મોઘા મૂલનું રલો.
મરતા પેલા ગોતી લો મુકામ જો, માનવ તન મળ્યું છે મોંઘા મોલનો રે લોલ.
ક્યાંથી આયા ને તમે ક્યાં જાશો? કોઈ સરનામું આપણે નક્કી કર્યું છે? એટલે આ દેહની વાત નથી. દેહ તો માતાના ઉદરમાંથી આવ્યો અને મસાણમાં જવાનો છે. પણ જ્યારે આપણો આ દેહ નતો સર્જન થયો ત્યારે આપણો આત્મા ક્યાંક તો હશે ને. જીવતો અનાદિથી જીવતો છે, જગત મરેલું જાણ. હરજ કે હરજી કે આ બધું ખપે અને નીપજે, આ બધું માયાનું મનાણ છે. એટલે ક્યાંક જવું હોય ને તોય આપણે નક્કી કરવી છે ફલાણા ગામ જાવું છે. આપણે આપણું સરનામું હજી ગોત્યું નથી કે આ દેહ છોડીને આપણે ક્યાં જવાનું. સંતો આનું સરનામું ગોતવાનું કહે છે. ક્યાંથી આયા ને તમે ક્યાં જાશો? આ મરતા પહેલા આનું મુકામ ગોતી લેવાનું. આયા કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લો,
આયા કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ.
કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લો.
કાયમ રહ્યા નથી કોઈ રાજવીર લોલ.
છોડી ચાલ્યા ઘર અને ગામ જો, છોડી ચાલ્યા ઘર અને ગામ જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલો.
એ છોડી ચલા ગામ અને ઘર જો, માનવ તન મળ્યું છે મોંઘા મોલ નો રે લોલ.
રાજા રંક સંત કે ફકીર કોઈ રહ્યા નથી. આ પાંચ તત્વ સર્જન થાય છે અને વિસર્જન થાય છે, કોઈ રહ્યા નથી. એટલે મરતા પહેલા આપણે મુકામ ગોતવાનું સંતો પોકારી બધું આપણને કહી રહ્યા છે. દેહ સતાવી દેહ ન પામવાર લોલ,
હે દેહ સતાવી દેહને પામવાર લોલ.
દેહ સતાવી દેહ ન પામવાર લોલ.
હે દેહ સતાવી દેહને પામવાર લોલ.
સજવા બધા પ્રકૃતિ ના ખેલ જો, સજવા બધા પ્રકૃતિ ના ખેલ જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલો.
હે સંજવા બધા પ્રકૃતિના ખેલ જો, માનવ તન મળ્યું છે મોંઘા મોલ નો રે લોલ.
આ દેહ સતા વિદેહને પામવાની વાત છે. અત્યારે આપણે આ દેહ છે ત્યાં ભગવાનને મળી જવાની વાતો છે. સીતાજીના બાપા જનક વિદેહી કહેવાના, મર્યા પછી મુક્તિને મળતી નથી. જીવાત્મા જ બધું આપણે જીવતા છીએ ને ત્યાં જ બધું મળી જાય છે. દેહ સતા વિદેહને પામવા, પણ મનની અંદર જે પ્રકૃતિના ખેલ છે ને આ બધા તજી દેવા પડે. મનના જે નોખા નોખા તરંગ ઉડતા હોય ને એ બધાને શાંત કરવા પડે, એટલે તજી દેવા પડે. આવા બધા પ્રકૃતિના ખેલ છે ને, માયાના ખેલ બધા મનની અંદરથી કાઢી નાખવા પડે. કાળીદાસ મળદાનું યા ગામ શેર લોલ,
કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ.
કાળીદાસ મળદાનું યા ગામ શેર લોલ.
હે કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ.
પછી રાખમાં નથી નામ કે નિશાન જો, પછી રાખમાં નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું રલો.
ઓલ રાખમાં નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું છે મોંઘા મોલ નો રે લોલ.
કાળીદાસ મહારાજ એવું કહે છે કે આ બધા મળદાના જ ગામ છે, આ બધી ચેતનની બલહારી છે. ઈના વડે ભળાય, ઈના વડે બોલાય. જો એ ઠપ થઈ જાય એટલે બધું આ ગમે એટલા લાખો રૂપિયાનો આપણો દેશ છે ને તો નકામો થઈ જાય છે. એટલે મળદાના બધા ગામ છે. જેમ ઓલો પૂતળા ખિલાડનારો આવતો હતો, જેમ બધાને ખિલાવે છે, એમ ભગવાન આપણને બધાને ખિલાવી દે છે. પણ ચારે દોરી ખીસે ખેંચેલી છે એની કશું ખબર નથી. પણ અત્યારે તમારા હાથની અંદર બાજી છે તો સમજવું હોય તો સમજી જાયજો. હજી છે હાથમાં બાજી.